10:05 થઈ ગઈ છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે 2025 સ્ટાર્ટ થાય છે. બધાને Happy New year, 2024ને બાય બાય. અને આજે 2025 નવું વર્ષ છે અને આજે નવું વર્ષ આપણે થાય છે બીજથી, રામદેવ પીરના બીજથી. બધાને જય રામાપીર. અને આજે બીજ પણ છે. તમે જોયું, અમે આજે પાઠ પૂર્યો હતો, તેના તમે દર્શન પણ કર્યા. અને હવે જો આજે અમે કામ 10 વાગ્યા છે, પણ સવારમાં પાઠ પૂર્યો હોય, આરતીને એવું કર્યું હોય એટલે થોડુંક મોડું થયું હોય. પોતાને એવું બાકી છે, બીજું કામ ને એવું થઈ ગયું છે. અને આપણે જો પોતા બાકી છે તો છે ને આપણે રસોઈ કરતા જઈશું અને પોતા કરતા જઈશું. પહેલાં આપણે કાલે મેં સાંજે ચણા પલાળ્યા છે, ચણાનું શાક બનાવવું છે. તો જો આપણે ચણા પલાળ્યા છે, પહેલાં કુકરમાં ચણા બાફવા મૂકી દઈ અને દાળ ભાત બે ભેગા એક કુકરમાં, બે કુકર મૂકી દઈ. બે કુકર થાય ને કે આપણે પોતા કરી લઈએ, એટલે પોતા થઈ જાય એટલે ફટાફટ આપણી રસોઈ તૈયાર થઈ જાય. ને આજે પછી જવું છે રામદેવ પીરના મંદિરે જવું છે અને ચેષ્ટાને લંચ બોક્સ ભરવો હોય એટલે ચણાનું શાક ને રોટલી એને નાસ્તામાં મૂકવાના છે. તો ચેષ્ટાની જ પછી આવવું છે મંદિરે, એટલે પહેલાં રસોઈ બનાવીને કામ કરીને પછી આપણે જવાનું છે મંદિરે. 11:30માં 5ની વાર છે અને આપણે જો રસોઈ બની ગઈ છે આપણી. અને રામાપીરના મંદિરે જવું હતું ને એટલે રસોઈ બનાવી નાખી છે. આમાં ચણા બટેકાનું શાક બનાવ્યું છે, આમાં ભાત બફાઈ ગયેલા છે.
અને આમાં દાળ બની ગઈ છે. આજે કુકરમાં દાળ બનાવી નાખી છે. અને આમાં જો રોટલી બની ગઈ છે. દાળ, ભાત, શાક ને રોટલી. અને આપણે ચેષ્ટાબેનનો લંચ બોક્સ અહીંયા રેડી કરી દીધો છે. ચણાનું શાક અને રોટલી ફોઇલ પેપરમાં વીંટી દીધી છે. હવે આપણે ચેષ્ટાની બેગ તૈયાર કરી અને આપણે નીકળી જઈએ.
ઘરે જાઓ, આપણે કીધું એટલું જ થવાનું.
ઓલો ડબ્બો આપજો, લેતા જાય એક વાર.
હા, હા. આમાં છે એવી કેમ સારું છે, તમને ઓલી દીધે આવો ને.
કાંઈ નથી, સેટિંગ.
એક ડબ્બો પડ્યો છે, અહીં લેતા જાઓ.
એ લોકો નકરે વેટિંગ.
એવું અત્યારમાં તમારે બહાર ગયા હોય છે ડબ્બો. આપણા એના
બપોરે બેસરે આપણે કંઈક કરવું હોય તે વાંધો નહીં. પણ હાથમાં તો એક રહ્યા.
બાંધી થઈ ગયું ને.
બસ મારા ભાઈને બેન આમ
ચોકલેટ હાલે બે.
આ એટલી કીડા માંડી હોય ને બેન.
સારું છે, સારું છે ને.
બે ભલે.
આજ મારે બહુ હશે માંદો રહી મારે
છોકરાને અમુક ભાવે ને અમુક ન ભાવે એવું હોય.
હા, હા, હા.
આ તો વળી મીઠું હોય તે થોડીક જ હતી, બાકી બધી એવી જ હતી.
હા, એની તારીખ ના દે એટલે રજા છે.
બસ હવે.
શેષા
ના ના, તમે તાર ન હોય કયો, મને આ સાંભળ્યું નહીં કઈ.
કાંઈ વાંધો નહીં. હવે આમાં હોય એ સહી છે.
રામને કે છે કે કાચી નીચે.
આમ ગાજરમાં લઈ જાઓ ને હાથમાં ગયા છે.
તમારી અનુકૂળતા હોય ને
મારા વાલા, જય રામા, ભગવાન ખૂબ સુખી કરે, રક્ષા કરે. આવીએ બેટા.
જોઈ લે.
કે નહીં?
બરોબર છે, નામી જાય ને શિયાળાના હિસાબે. જય રામાપીર.
આ થાળી મૂકી દે. બેહી નિરાંતે પગે લાગી અને પછી ઓલું કરી દે. હા, આવી ભાઈ વાર.
હે, ઉડી જાય.
નહીં, એવું કપડા ઉપર નો સીધા. બસ. એમાં શું છે, બધું ઘી વાળું હોય ને એટલે અગરબત્તી લઈ જવા. બસ. હવે ઊભા છે ને ચડાવી દો. બોલો રામા પીરની જય, દવા
પીરની જય, પીરની
જય, બાર બીજના ધણીની જય, નકળંગ નેજા વાળાની જય, બીજ માવડી
તણી વાળાની જય,
હે?
જય,
જય,
એ જમવાનું
રામદેવ પીરની જય, પરમના
પીરની જય, પીરની જય,
તો પછી શું અમારી રીતે અમે જે બાંધતા
વાસુકી દાદાની જય,
જય,
હોય આપણે ગમે એ વાર હોય ન હોય, આપણે ત્રણ
રાંદલ
માતની
ધ્યાનમાં
માતની જય,
જય,
રાખીએ.
ખોડિયાર માત.
માતની જય.
ઓમ નમઃ.
જો સાડા થઈ ગયા છે અને જમવા બેસી ગયા છીએ અમે. અને જો ચણાનું શાક, દાળ ભાત, રોટલી ને આ ડબ્બામાં તળેલા પાપડ છે ને આ ડબ્બામાં સુખડી છે, ઠંડી ઠંડી છાશ ને ચાલો બધા જમવા. 5:30 ને 5 થઈ ગઈ છે અને આપણે બપોરે જમીન જો પછી ઘડીક આરામ કરી અને ઉઠી અને આ તો આપણે જો મંડાઈ ગયા હતા કટિંગ કરવા. પેલી રૂમમાં જ કટિંગ લઈને બેઠી હતી. આમ જો માંદણું બધું બડબડાટી બલી છે અને હવે થોડુંક એવું જ કટિંગ જોશે. હવે કટિંગ તો 5-10 મિનિટનું જ રહ્યું છે અને આપણે રસોડામાં આવી ગયા છીએ. અને આજે બીસ છે એટલે જો અહીંયા મેં ખીર મૂકી દીધી છે રામાપીરની. ચોખા પેલા છે ને મેં ઘીમાં શેકી લીધા હતા ને હવે આપણે દૂધમાં જ બાફશું ચોખાને, મસ્તની દેખ બનશે. તો સરસ દૂધ પણ ઉકળી ગયું છે. હવે ધીમા ધીમા ગેસે દેખ થાય છે ને કે હું હમણાં કટિંગ કરીને આ બધું ઉષા નીચે મૂકી દઉં, પછી આપણે પાઠની આરતી કરશું ને આજ બીજ છે એટલે ધૂપ ને એવું બધું કરશું ને ક્યાં તો જમવાનો સમય થઈ જાય, રસોઈ બનાવી લઈશું. અને જો મીત ઘડીક આટો મારવા ગયો છે ને ચેષ્ટા તો ડ્રોઈંગ ક્લાસમાં ગઈ છે. હજી બે ભાઈ બેન છે ને પછી આવે એટલે બગડાટી ચાલુ થઈ જાય છે પાછી. જો હવે સાંજના 9:10 થઈ ગઈ છે ને બે ભાઈ બેન આમ જો વાંચે છે ને લખે છે. જો મીતુભાઈને તો આમ બેહવાની સ્ટાઇલ જો તમે વાંચતા વાંચતા, અને બેન તો હોમવર્ક કરે છે અને ઘડીક ચક્કર મારવા જાય ને ઘડીક હોમવર્ક કરે અને કા હા ઘડીક આમ આટો મારવા જાવ ને ઘડીક આમ આટો મારવા જાવ હોય ને પછી એમ કે હવે હું હોમવર્ક કરી નાખું તો હોમવર્ક કરે.
પછી કે મારે ગાર્ડનમાં જવું ચાલો.
હા, પછી ગાર્ડનમાં જવું તું, હોમવર્ક બાકી છે અને પછી ગાર્ડનમાં જવું છે. તો મેં કીધું કે હવે છે ને 2-3 દિવસ પછી આપણે શનિવાર આવે ને ત્યારે જ જઈશું, તો એમ કરવું નથી, તે ગાર્ડનમાં જ જવું છે. તો મેં દૂધ નથી લઈ જવાની, એમ હોમવર્ક કરવા માંડી છે. અને જો આપણે છે ને આ પાથરણાનું કટિંગ કરી નાખ્યું છે આજે. આજ તો બપોર પછીનું નકરું કટિંગ જ કર્યું છે.
એક આ કટિંગ હતું, આ કટિંગ, આ ચાર વાઘાનું કટિંગ થઈ ગયું છે. યલો અને બે યલો ને વ્હાઈટ ને બે ખાલી યલો, એમ કરીને ચાર વાઘાનું કટિંગ કર્યું. અને આ પાથરણાનો તો જો દેવાના નહોતા, પણ આજે ફોન આવ્યો કે મને એક જોડી બનાવી દો, તો આપણે ફાઇનલી કટિંગ કરી નાખ્યું છે. તો હવે બનાવશું, સવારે બનાવી નાખશું. હવે અત્યારે આ બધું નીચે મૂકીને પથારીને એવું બધું કરશું આપણે.
પછી સુઈ જાશું.
અમારા વિડીયોને અહીંયા જ એન્ડ કરીશ.
જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.